અગિયાર આઠ બે હજાર પચીસના રોજ વહેલી સવાર અંદાજીત અઢી વાગ્યાથી લઈને સવા ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન અડાજણા વિસ્તારમાં ગુરુરામ પાવનભૂમિના પરિસરમાં આવેલા રામજીઓવારા જૈન મંદિરમાં ચોરી થઈ હતી તાપી કિનારા તરફથી મંદિરમાં પ્રવેશ્યા હોય જ્યારે મંદિરની દિવાલ પર કરેલી કોતરીની તોડીને અંદર પ્રવેશ કરાયો હતો અને પિસ્તાલીસ હજારની રકમ ચોરી થઈ હતી પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીના ચક્ષુ અને બે ચાંદીના કપાળી અને ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીની કપાળી પણ ચોરી થઈ ગઈ હતી કુલ સિત્તેર હજારના મુદ્દામાલની ચોરી કરી ચોરો ભાગી ચૂક્યા હતા જોકે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગેંગના સભ્યો ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં જુદી જુદી જગ્યાઓ પર જૈન દેરાસર મંદિરોના પથ્થરોને ઘસવાનું મજૂરી કામ કરતા જૈન દેરાસર અને મંદિરોમાં સ્થાપિત મૂર્તિઓ પણ ચડાવેલા આભૂષણો પણ વિશે જાણકારી પણ રાખતા હતા આરોપી વિરુદ્ધ ભાવનગરના પાલીતાણા ટાઉનશીપ દાંડા પોલીસ સ્ટેશન કરજણ પોલીસ સ્ટેશન ભરૂચ જિલ્લાના નબીપુર સુરત ગ્રામ્ય કામરેજ વલસાડ રૂરલ પાટણ જિલ્લાના ચાણસમા સિદ્ધપુર અમદાવાદ ગ્રામ્ય કોટ ખેડા જિલ્લાના ઉમરેડ પોલીસ સ્ટેશનમાં પણ ચોરીની ફરિયાદો દાખલ છે લાલરામ ગંગારામ સોહન ને ઝડપી પાડવામાં આવી ગયો છે જ્યારે પકડવાના બાકી આરોપીઓમાં લાડુરામ માલાજી ઉર્ફે અભારામ ધનાવત રહેવાસી ગામ વરલી કરણ ખુમારમ સિસોદિયા રહેવાસી ગામ સાંબેલાની શોધખોળ શરૂ થશે